જરા વિચારો તો, એક એવી દુનિયા જ્યાં રાત્રે બિલકુલ અંધારું હોય અને આપણો ફોન કે કમ્પ્યુટર કશું જ કામ ના કરતું હોય. કેવું લાગે? આપણી આસપાસની લગભગ બધી જ વસ્તુઓ એક અદૃશ્ય શક્તિથી ચાલે છે અને એ છે વીજળી. તો આજે આપણે આ જ જાદુઈ શક્તિ એટલે કે વીજળી અને તેના પરિપથના રહસ્યોને સમજવાના છીએ. ચાલો તો શરૂ કરીએ આ મજેદાર સફર.
આપણી આજની બધી જ સમજણ આ સ્ત્રોત પર આધારિત છે. આપણે આ જ માહિતીને એકદમ સરળ રીતે સ્લાઇડ્સની મદદથી જાણીશું, જેથી બધું જ બરાબર સમજાઈ જાય.
સારું, તો ચલો એકદમ સીધા અને સરળ સવાલથી જ શરૂઆત કરીએ. એક નાનકડા બલ્બને ચાલુ કરવા, એટલે કે એને પ્રકાશિત કરવા માટે શું જોઈએ? આ એક જ સવાલનો જવાબ આપણને વીજળીની આખી દુનિયાની સૈર કરાવશે.
તો કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુ ચલાવવી હોય તો સૌથી પહેલી અને સૌથી જરૂરી વસ્તુ શું? પાવર, એટલે કે શક્તિનો સ્ત્રોત. બલ્બને સળગાવવા માટે વીજળી ક્યાંકથી તો આવવી જ જોઈએ ને? તો ચાલો જોઈએ કે આ વીજળી આવે છે ક્યાંથી? અને આ રહ્યો જવાબ: વિદ્યુત કોષ, જેને આપણે સાદી ભાષામાં કહીએ છીએ બેટરી અથવા સેલ. રિમોટમાં, રમકડામાં કે પછી ટોર્ચમાં આપણે બધાએ આ જોયો જ છે. સમજો કે આ એક નાનકડું પાવર હાઉસ છે, જે પોતાનામાં વીજળી ભરીને રાખે છે અને જ્યારે જરૂર પડે ત્યારે આપણને આપે છે.
હવે દરેક વિદ્યુત કોષની એક ખાસ વાત હોય છે. એના બે છેડા હોય છે, જેને આપણે ધ્રુવ કહીએ છીએ. એક હોય છે ધન ધ્રુવ, એટલે કે પોઝિટિવ, અને બીજો હોય છે ઋણ ધ્રુવ, એટલે કે નેગેટિવ. વીજળીના પ્રવાહને વહેવા માટે આ બંને છેડા હોવા ફરજિયાત છે. જેમ નદીને વહેવા માટે બે કિનારા જોઈએ ને, બસ એવું જ કંઈક.
સારું, તો આપણી પાસે પાવરનો સોર્સ તો આવી ગયો. હવે કોયડાનો બીજો ભાગ, એટલે કે બલ્બ, જે આ વીજળીનો ઉપયોગ કરીને આપણને પ્રકાશ આપશે. કોઈ પણ બલ્બની અંદર ધ્યાનથી જોશો તો એક એકદમ પાતળો, ગૂંચળા જેવો તાર દેખાશે. બસ, આને જ કહેવાય છે ફિલામેન્ટ. આ જ તો બલ્બનો અસલી જાદુગર છે. જેવી એમાંથી વીજળી પસાર થાય, એ એટલો બધો ગરમ થઈ જાય છે કે એકદમ ચમકવા લાગે છે અને બસ, આપણને પ્રકાશ મળી જાય છે.
તો આખી વાતનો સાર બસ એટલો જ છે કે બલ્બ ત્યારે જ પ્રકાશે જ્યારે તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય. એકદમ સરળ, પણ સૌથી અગત્યનો નિયમ. અને આ નિયમ લગભગ દરેક વીજળીથી ચાલતા ઉપકરણને લાગુ પડે છે.
ઓકે, તો આપણી પાસે વીજળી આપવા માટે સેલ છે અને પ્રકાશ આપવા માટે બલ્બ છે. પણ હવે આ બંનેને જોડવા તો પડશે ને, જેથી વીજળી સેલમાંથી નીકળીને બલ્બ સુધી પહોંચી શકે? આ જે જોડવાનો રસ્તો છે એને જ કહેવાય છે વિદ્યુત પરિપથ.
ચાલો, માની લઈએ કે વિદ્યુત પ્રવાહ એક ટ્રેન છે. હવે આ ટ્રેનને સેલના એક છેડાથી ઉપડી, બલ્બમાંથી પસાર થઈ અને પાછા સેલના બીજા છેડે પહોંચવું છે. જો આ આખો રસ્તો ક્યાંય પણ તૂટ્યા વગરનો, એટલે કે પૂરો હોય, તો તેને કહેવાય બંધ વિદ્યુત પરિપથ. અને આવા પૂરા રસ્તા પર જ આપણી ટ્રેન દોડી શકે છે, મતલબ કે વીજળી વહી શકે છે અને બલ્બ ચાલુ થાય છે.
પણ શું આપણે એવું ઈચ્છીએ કે બલ્બ 24 કલાક ચાલુ જ રહે? ના, જરાય નહીં. આપણને જ્યારે જોઈએ ત્યારે એ ચાલુ થવો જોઈએ અને જ્યારે ના જોઈએ ત્યારે બંધ. તો પછી આ વીજળીના પ્રવાહને કંટ્રોલ કેવી રીતે કરવો?
અને એનો જવાબ છે સ્વિચ. સ્વિચનું કામ બહુ જ સરળ પણ ખૂબ જ મહત્વનું છે. એ એક ચાલુ બંધ થતા પોલ જેવું છે. જ્યારે આપણે સ્વિચ ઓન કરીએ ત્યારે એ તૂટેલા રસ્તાને જોડી દે છે, એટલે કે પરિપથ પૂરો કરે છે અને વીજળી વહેવા લાગે છે. અને જેવી સ્વિચ ઓફ કરીએ એ રસ્તાને પાછો તોડી નાખે છે, પરિપથ અધૂરો થઈ જાય છે અને પ્રવાહ ત્યાં જ અટકી જાય છે.
સારું, તો આપણે રસ્તાની વાત તો કરી, પણ આ રસ્તો એટલે કે વાયર શેનો બનેલો હોવો જોઈએ? શું કોઈ પણ વસ્તુનો વાયર બનાવી શકાય, જેમ કે લાકડાનો કે પછી ધાતુનો? શું બધી વસ્તુઓમાંથી વીજળી પસાર થઈ શકે? ચાલો આ સવાલનો જવાબ પણ શોધીએ. તો પદાર્થોને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. પહેલા છે વિદ્યુત સુવાહક, જેમ કે તાંબુ, લોખંડ જેવી ધાતુઓ. આ એવા પદાર્થો છે જે વીજળી માટે જાણે કે એકદમ ખુલ્લો હાઈવે હોય, જે વીજળીને આરામથી પસાર થવા દે છે. અને બીજી બાજુ છે વિદ્યુત અવાહક, જેમ કે રબર, પ્લાસ્ટિક કે લાકડું. આ પદાર્થો વીજળીના રસ્તામાં દિવાલ બનીને ઊભા રહી જાય છે અને તેને બિલકુલ પસાર થવા દેતા નથી. કોઈપણ સુરક્ષિત સર્કિટ બનાવવા માટે આ બંનેની જરૂર પડે છે. તો હવે જ્યારે વીજળીના આટલા બધા મૂળભૂત સિદ્ધાંતો સમજાઈ ગયા છે, ત્યારે ચાલો એક નાનકડી મજાની પ્રવૃત્તિ કરીએ. અત્યારે જ્યાં પણ બેઠા હો ત્યાંથી આજુબાજુ નજર કરો. શું એવી વસ્તુઓ દેખાય છે જે વીજળીની સુવાહક હોય અને એવી કઈ વસ્તુઓ છે જે અવાહક હોય? સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની પેન, લાકડાનું ટેબલ. જરા વિચારજો. આ નાનકડી સમજ પણ આપણને રોજિંદા જીવનમાં વીજળીનું મહત્વ અને તેની સુરક્ષા સમજવામાં ઘણી મદદ કરશે.